આ ઈશ્વરની સાક્ષીએ હું જે કહીશ તે સત્ય કહીશ. તમે જોઈ શકો છો, આ ભાઈ પહેલાં હમણાં જ વીડિયો મૂક્યો, બીજો વીડિયો મૂકું છું. મુઠ્ઠી ખોલીને બતાવો. હા, મુઠ્ઠી ખોલીને બતાવી. પેરેલિસવાળા છે. જો મુઠ્ઠી વાળીને બતાવો. હવે બે હાથ ઊંચા કરીને બતાવો. જોઈ શકો છો, બંને હાથ ઊંચા કરે છે અને પગના આંગળા પણ સીધા એકદમ જોઈ લ્યો, સીધા આંગળા છે. તમે નજીકના કેમેરાથી જોઈ શકો છો કે સીધા છે. આ ભાઈને પેરેલિસના હુમલો હતો અને એકલા ચાલી નહોતા શકતા, એની જગ્યાએ ચાલે છે. બે હાથ એકદમ ઊંચા કરે છે, જે પ્રમાણે કીધું એ પ્રમાણે કરે છે. 5થી 10 મિનિટમાં ટ્રીટમેન્ટની અંદર આ ફાયદો છે. આ રાહત એકદમ અત્યારે પેરેલિસના હુમલામાંથી બહાર કાઢી દીધા. જે પ્રમાણે મેં ભોજન કરવાનું કીધું છે એ પ્રમાણે ભોજન કરશે તો 100% નિરોગી રહેશે. આપ હનુમાનની સાક્ષીએ જે કહેજો એ સત્ય કહેજો. તમને ધર્મના સોગંદ છે, અહીંયા હાજા કરી દીધા, મેં કાંઈ પૈસા તો નથી લીધા?
ના, પૈસા નથી લીધા.
બરોબર છે. મેં ટ્રીટમેન્ટ કરી, બરોબર છે કે નહીં?
બરાબર છે.
બરોબર છે. કોઈ સ્વાર્થ તો નથી મને?
ના ના.
કાંઈ તમારી પાસે પૈસા તો પડવી નથી લીધા?
ના, ના, પૈસા.
એમ તો નથી કીધું દાન પુણ્ય કરજો?
ના ના, એવું કાંઈ.
બરોબર છે. તમે એમના પત્ની છો, તમે એમના સગાવાલા છો, ભાઈ અહીં કાંઈ પૈસા તો નથી માગવામાં આવ્યા? સત્ય કહેજો, ખોટું ન બોલજો હો ને, કોઈની વાતોમાં આવીને. હા, એમ અહીંયા કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી. આ બે છોકરા હતા એ પણ જોઈ શકે છે. ભાઈ, અહીંયા આ કોઈ પાસેથી પૈસા લેવામાં નથી આવતા ને? જોઈ શકો છો, આમ જનતા છે, જોઈ શકો છો, અહીં કોઈ પણ પૈસા પડાવી લેવામાં આવતા નથી. માનવ સેવા પ્રભુ સેવા સમજીને અમે કરીએ છીએ અને જે કોઈ દાન પુણ્ય કરે તે ગૌશાળામાં જવા દઈએ છીએ. ગાયું માટે થઈને, અમારી ગાયું છે એને ખવડાવીએ, બીજી કોઈ ગૌશાળામાં નથી દેતા, અમારી જ ગાયું માટે થઈને. કારણ કે મારા છોકરા ભૂખા રાખી અને બીજાનું પેટ ભરવું એ મને આવડતું નથી. માટે મારી ગાયોને ખોળ ખવડાવું છું, લીલું ખવડાવું, આ તે તે બધું કરું છું અને પૈસા વધે એમાંથી આવી ચાની સુવિધા કરી દઉં છું, પાણીની સુવિધા, જમવાની સુવિધા કરી દઉં છું. બરોબર છે? ખોટી વાત છે? બોલો જય હનુમાન.
બરાબર, જય
બસ પરોપકાર કરવું. મેં વિક્રમ ચરિત્ર એક વાર વાંચેલું અને એક વસ્તુ શીખેલી છે કે જગતની અંદર કોકનું હિત કરવું, ભલે દુનિયા આમ કહે કે તેમ કહે, પણ મારી તો એક જ ઈચ્છા છે, જગત કલ્યાણ મારું કલ્યાણ. બસ કોકને ખવડાવવું છે ને કોકને સાજા કરવા છે. આ ભાઈ અત્યારે જાતે પોતાની રીતથી હરીફરી શકે એમ છે અને જાતે કામ કરી શકે એમ છે. ભાઈ, એકદમ સીધા હાલો, ટટાર, અને હાથ સીધો રાખો. તમે જોઈ શકો છો, વ્યવસ્થિત છે, જોઈ શકો છો ને, હાલે છે એની મેળે, કોઈ સહારો નથી, ઈશ્વરનો સહારો. બોલો જય હનુમાન. આવું કામ છે અહીંનું. બસ આવા અમારા રામ અને હનુમાન કામ કરે છે. આજ અમારા હનુમાનજી ચેતન છે, એનું કામ એવું સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. માનવ સેવા પ્રભુ સેવા. અને અમારા જાગૃત માતાજી જે મેલડીમાં છે, જે કોઈ પરેશાની કરવાની કોશિશ કરે છે એને તાત્કાલિક જવાબ આપે છે. બરોબર છે. કોઈ પણ માટે સંતાન ન હોય અને અમારા મેલડીમાંને અરજ કરે તો પણ તાત્કાલિક સાંભળે છે. અમારા એટલા મેલડીમાં દયાળુ છે. મારી માટે તો મારો જજ, જેલર, કલેક્ટર, મા બાપ જે કાંઈ છે એ મેલડીમાંને હનુમાનજી છે, એ જ મારી હેલ્પ કરે છે. હું ગુરુ તરીકે પણ હનુમાનજીને માનું છું. એ જ મારો શ્રદ્ધાને વિશ્વાસ છે. જગત કલ્યાણ. બસ, જય હનુમાન.